ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે. જી હા, આજે ગુજરાત તકની ટીમ આવી પહોંચી છે યાત્રાધામ ડાકોરમાં, કારણ કે યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમના મેળાની દબદબાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. તમે મારી પાછળના જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરનું આ મંદિર છે. ભક્ત બોડાણાની ભક્તિથી પ્રેરાઈને જ્યારે દ્વારકાધીશ જ્યારે ડાકોર આવ્યા અને ત્યારબાદ જે ડાકોરમાં આવીને જે રણછોડરાય બન્યા અને અત્યારે જે ભક્તો જે છે આ રણછોડરાયના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ડાકોરમાં ફાગણી પૂનમના જે મહત્વ જે છે અનેરું છે. ભક્તો પગપાળા ચાલીને અહીંયા આવતા હોય છે, દૂર દૂરથી, અમદાવાદથી, સુરતથી, ગુજરાત બહારથી પણ મોટી સંખ્યામાં જ્યારે પદયાત્રીઓ ડાકોર તરફ પ્રયાણ કરતા હોય છે ત્યારે ડાકોરના જે માર્ગો છે તે પણ રાજા રણછોડના ગગનભેદી નાદ સાથે ગુંજી ઉઠે છે. જય રણછોડ માખણ ચોર, ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે ના નાદથી સમગ્ર જે પદયાત્રાનું રૂટ છે તે ગુંજી ઉઠે છે અને એના માટે જે વ્યવસ્થા જે છે પોલીસ પ્રશાસન દ્વારા તે પણ કરવામાં આવે છે. અત્યારે તમે જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં પદ ચાલીને પણ જ્યારે ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે, એમનામાં એક અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. અત્યારે આ ભક્તો જે છે દર્શન કરવા માટે આવી રહ્યા છે, દૂર દૂરથી આવે છે, ત્યારે એમનામાં જે ઉત્સાહ છે તે જોવા મળ્યું છે કે એક ભગવાનની એક રાજા રણછોડની એક ઝલક જ્યારે મળે છે આ ભક્તોને ત્યારે એ દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આપણે અહીંયા જે ભક્તો આવ્યા છે આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ શું છે? આપ ક્યાંથી આવો છો?
હું અમદાવાદથી બાવરાજી તાલુકામાંથી આવું છું.
તમે પગપાળા આવ્યા છો કે સ્પેશિયલ દર્શન કરવા માટે?
ના ના ના, બાઇક પર સ્પેશિયલ દર્શન કાર્ય ઠાકોરજી.
દર વર્ષે આવો છો કે આ વખતે?
હા હા, દર વખતે અમે આવીએ.
કેવું લાગે છે અહીંયા દર્શન કરીને?
સરસ, શાંતિ.
ચોક્કસથી અનેક જે શ્રદ્ધાળુઓ છે તે અહીંયા આવ્યા છે દર્શન કરવા માટે. અત્યારે આપણે મંદિરમાં છે, મંદિરની બહારનું પણ એક દ્રશ્ય હું તમને બતાવીશ કે જે પ્રશાસન છે તેમના દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવે છે ત્યારે કેવા પ્રકારનું જે વાતાવરણ છે, અહીંયા ભક્તિનું જે આખું વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. મોટી સંખ્યામાં જ્યારે ભક્તો આવતા હોય છે ત્યારે અહીંયા ગાડી જ્યારે ભક્તો જ્યારે મોટી સંખ્યામાં આવતા હોય છે ત્યારે એક અનેરું જે આયોજન જે છે એ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવતું હોય છે. આપણી સાથે જે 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 આખું જે ગ્રુપ આવે છે આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓ શું કહી રહ્યા છે, કારણ કે બધા ભક્તો જે છે, શું કહેશો, ક્યાંથી આવો છો,
અમે શેઠ અસારવા સોલર રોડ.
શું કહેશો, કેવું લાગે છે અત્યારે દર્શન?
આનંદ આનંદ આનંદ, એકદમ સરસ લાગે છે અને ભગવાનના દર્શન ક્યારે કરું બસ. Thank you.
ચોક્કસથી અત્યારે ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાન જય રણછોડ માખણ ચોરના નાદથી જે છે. હા હા હા, શું બોલો બોલો, શું કહેશો, શું કહેશો?
જય રણછોડ, જય રણછોડ બોલ.
ભક્તોમાં જે છે એક અનેરો ઉત્સાહ જે છે જોવા મળી રહ્યો છે. અત્યારે તમે જે અત્યારે મારી પાછળના જે ડાકોરના જે માર્ગ જોઈ રહ્યા છો એ કોર્ડન કરવામાં આવે છે, કારણ કે જ્યારે દૂર દૂરથી ભક્તો આવે છે ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં અને કોઈ પણ અફરાતફરી ન સર્જાય તે માટેનું જે છે આયોજન જે છે કરવામાં આવે છે, કે જેથી જે ભક્તો જે છે એ આવે છે એમને શાંતિથી દર્શન કરી શકે અને કોઈ પણ ધક્કામુક્કી ના થાય. અત્યારે જે પ્રમાણે ભક્તોનો પ્રવાહ જે છે અવિરત ડાકોર તરફ આવી રહ્યો છે. તમે અત્યારે જે આમ દ્રશ્ય જોઈ રહ્યા છો, ભગવાનના દર્શન કરવા માટે ભક્તોમાં જે એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે ફાગણી પૂનમ છે અને ફાગણી પૂનમે જ્યારે ભક્તો આવે છે ત્યારે ભક્તોમાં પણ એક અનેરો ઉત્સાહ જે છે એ જોવા મળતો હોય છે. યાત્રાધામ ડાકોરમાં જ્યારે ભક્તોનો અવિરત પ્રવાહ આવી રહ્યો છે ભગવાનના એકમાત્ર દર્શન કરવા, અને ખાસ કરીને આજે હોળી પૂનમ એટલે ફાગોત્સવની પૂર્ણિમા છે અને ભક્તોની ભક્તો જે છે ભગવાન સાથે હોળીનો ઉત્સવ મનાવવા માટે આવ્યા છે. ભગવાનની સામે, ભગવાનની સમક્ષ જ્યારે ગુલાલની છોડો ઉડે છે ત્યારે ભગવાન જે ભગવાનના જે આશીર્વાદ મળતા હોય તેવું જે ભક્તો જે છે તેઓ ધન્યતા અનુભવે છે, કારણ કે આ જ એક દિવસ છે જ્યાં ભગવાનની સાથે સાક્ષાત ભક્તો જે છે તેમને હોળીનો તહેવાર જે છે ઉજવવામાં આવતો ઉજવવાનો જે મોકો જે છે મળતો હોય છે. આપણી સાથે આવતા જે ભક્તો છે છે આપણે એમની સાથે વાત કરીશું. આપ ક્યાંથી આવો છો, શું કહેશો?
સરસપુરથી. हम सरसपुर आए हैं।
हाँ, क्या कहेंगे आप यहाँ पर चल के आए हैं या दर्शन करने के लिए आए?
दर्शन करने के आए।
क्या कहेंगे, हर बार आते हैं, क्या कहेंगे दर्शन करके आपको कैसा लगा?
हर बार अच्छा लगता है, धन्य हो जाते हैं हम भगवान का दर्शन करके धन्य हो जाते हैं। दर साल हम आते हैं। इस बार अच्छे आयोजन किए हैं, गिरदी ज्यादा नहीं मिली है और खुले से दर्शन हुआ है। बच्चों को भी लेके आए तो कोई परेशानी नहीं हुई है, अच्छा हुआ सब।
हर साल आते हो आप यहाँ पर दर्शन करने?
हर साल आते हैं दर्शन करने के लिए।
यहाँ पर भी है जो भक्त आए हैं दूर दूर से, क्या कहेंगे, आपका नाम क्या है?
वैशाली बेन।
क्या कहेंगे आप?
बहुत अच्छा दर्शन हुआ आज, बहुत अच्छा।
અહીંયા ના છો કે બહારથી આવો છો?
અહીંયા બહારથી બહાર, સાવલી સાવલી.
સાવલીથી. શું શું કહેશો, શું અહીંયા દર્શન કરીને શું કેવું લાગ્યું આ વખતે?
બહુ સરસ, બહુ સરસ લાગ્યું, સરસ થયા.
દર્શન સરસ થયા. ચોક્કસથી આ આ વખતે જે પ્રમાણે આયોજન જે કરવામાં આવ્યું છે એ ખૂબ જ સુચારું આયોજન કરવામાં આવ્યું છે વહીવટી તંત્ર દ્વારા, કે જેથી જ્યાં દૂર દૂરથી જે ભક્તો જે છે દર્શન કરવા આવતા હોય છે તેઓને કોઈ તકલીફ ના પડે, કારણ કે મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં જ્યારે ભક્ત શ્રદ્ધાળુ ભક્તો અહીંયા દર્શન કરવા આવતા હોય છે, બાળકોને લઈને આવતા હોય છે, વૃદ્ધો સાથે હોતા હોય છે, તો એને લઈને અનેકવાર એવું સમસ્યા ઊભી થતી હોય છે કે ભક્તોને ભગવાન સુધીને પહોંચવામાં તકલીફ પડતી હોય છે. પરંતુ આ વખતે આ વખતે એવું આયોજન કરવામાં આવ્યું છે કે ભક્તોને પણ કોઈ તકલીફ ના પડે અને આરામથી જે ભક્તો જે છે એ દર્શન કરી શકે. અત્યારે મોટી સંખ્યામાં તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો એ દર્શન કરવા માટે ભક્તો આવ્યા છે અને એક ભગવાનની સાથે જ્યારે ગુલાલની છોડો ઉડે છે અને તમે જુઓ છો અત્યારે ભક્તો જે છે દર્શન કરી રહ્યા છે, ભગવાનને પ્રસાદી ધરાવી રહ્યા છે, તુલસીની માળા જે છે એ ધરાવી રહ્યા છે. સાથે અહીંયા જે આવતા હોય છે દૂર દૂરથી ત્યારે ચોક્કસથી પ્રસાદની એક ઝલક અને એમાં પણ જ્યારે ગુલાલની છોર ઉડે ત્યારે ભક્તોને પણ ખૂબ જ અનેરો આનંદ આવતો હોય છે. આપણી સાથે જે દૂર દૂરથી જે ભક્તો આવે છે આપણે એમની સાથે પણ, ક્યાંથી આવો છો,
અમદાવાદમાંથી.
શું કેવું લાગ્યું આજે દર્શન કરીને?
બહુ સરસ લાગ્યું. આમાં આટલી ભીડ તો ક્યાંય જોવા ના મળે, એમ કે જોવા જઈએ ને તો આમ બહુ સરસ છે એમ. અને આ ડાકોરને આમ આમ ભીડ એટલે બહુ મસ્ત. એટલે
બાળકને લઈને આવ્યા છો તમે, કોઈ તકલીફ પડી ખરી આજે?
નહીં નહીં, અમને કઈ તકલીફ નથી, બહુ સુવિધા સારી છે, બહુ આમ કેવું પડે એમ.
હા, શું કહેશો તમે, શું કહેશો?
ના ના, બહુ સરસ, સગવડ સારી છે.
દર્શન થયા કે નહીં ભગવાનના?
હા, કર્યા ને દર્શન.
કેવા સારી રીતે થયા?
સારી રીતે.
તમે દર ધૂળેટી દર પૂનમે આવો છો ફાગણી પૂનમે દર્શન કરવા,
દર પૂનમ આવીએ છીએ.
કેવું લાગે છે?
બહુ આનંદ લાગે.
હા, ચોક્કસથી ભક્તો આવે છે, ભક્તો આવે છે, ભગવાનના જ્યારે દર્શન કરે છે. ફાગણી પૂનમ છે અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે ભક્તોનો ઘસારો જે છે અવિરત અવિરત ચાલી રહ્યો છે. ફાગણી પૂનમે રંગોત્સવથી જ્યારે આ આયોજન જે છે એ વહીવટી તંત્ર દ્વારા સુચારુ રૂપથી કરવામાં આવે છે. મોટી સંખ્યામાં જે અત્યારે તમે જુઓ ભગવાનના દર્શન કરવા માટે, ભગવાનના એક એક દર્શન થાય એની માટે અત્યારે ભક્તોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અત્યારે તો ફૂલ ડોલ એટલે કે અત્યારે ભગવાનના દર્શન કરશે અને ભગવાન સોનાની પિચકારીથી જ્યારે ભક્તોને રંગશે ત્યારે એક અનેરો આનંદ જે છે ભક્તોમાં જોવા મળશે. હાલ તો અબીલ ગુલાલની છોરો ઉડાડીને અત્યારે હોળીનો પર્વ અહીંયા મનાવવામાં આવી રહ્યો છે અને ભક્તો પણ જે છે એ ભગવાનના ભગવાનની સાથે હોળીનો હોળી રમવાનો આનંદ માણી રહ્યા છે. અહીંયા સવારના સવારના જે દર્શન છે ત્યારથી લઈને સાંજ સુધીના દર્શન, આજે ડાકોરના દર્શનમાં પણ વધારો કરવામાં આવ્યો છે કે જેથી ભક્તો આટલી પૂનમે દર્શન કરવા આવે છે તો કોઈ તકલીફ ના પડે, કારણ કે દૂર કારણ કે જ્યારે મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે દર્શનનો સમય વધારવામાં આવે તો ભક્તો પણ આરામથી દર્શન કરી શકે. એટલા માટે આજે રણછોડરાયના જે દર્શન જે છે એમાં એના સમયમાં પણ વધારો કરવામાં આવ્યો છે અને ભક્તો અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં દર્શન કરી રહ્યા છે અને ભગવાનના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. ડાકોરમાં ફાગણી પૂનમે હજારો લાખોની સંખ્યામાં જ્યારે શ્રદ્ધાળુ ભક્તો મંદિરમાં દર્શન કરવા આવતા હોય છે ત્યારે પોલીસ વિભાગ દ્વારા પણ જે શ્રદ્ધાળુઓ છે તે શાંતિપૂર્વક દર્શન કરી શકે અને દરેક ભક્ત ભગવાન સન્મુખ દર્શન કરી શકે તે પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવે છે. છેલ્લા ત્રીસ દિવસથી કહી શકાય કે આ વ્યવસ્થા માટેનું જે આયોજન છે પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવતું હતું. આપણે ડીવાયએસપી we are Bajpai છે, એમની સાથે વાત કરીશું કે આખું આયોજન જે છે એ કેવી રીતના કરવામાં આવ્યું, કારણ કે મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે અને આ વખતે પહેલી વખત એવું હશે કે ભક્તો આરામથી દર્શન કરીને જઈ શક્યા છે.
આ જે ખેડા જિલ્લો છે, ખેડા જિલ્લાના જે સૌથી મોટો બંદોબસ્ત છે એ ફાગણી પૂનમનો જે ડાકોર મંદિર ખાતેનો બંદોબસ્ત હોય છે. એની અંદર પદયાત્રીઓ મોટી સંખ્યામાં આવે છે. જે અમદાવાદ જિલ્લો, અમદાવાદ સિવાય ખેડા જિલ્લો પોતે પ્રોપર, આણંદ, મહીસાગર, પંચમહાલ અને અન્ય આજુબાજુના જિલ્લાઓમાંથી પણ ખૂબ ભક્તો આવતા હોય છે. પરિણામ સ્વરૂપ આ જે સમગ્ર આયોજનની અમારી જે તૈયારીઓ છે એ એકાદ માસ અગાઉથી શરૂ થાય છે. જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને આ અનુસંધાને મિટિંગો લેવામાં આવે છે અને એ મિટિંગોની અંદર ઝીણવટભર્યું આયોજન કરવામાં આવતું હોય છે. જે આયોજનની અંદર પદયાત્રીઓ જે રસ્તા ઉપર આવનારા હોય છે તે રસ્તા ઉપરના આયોજન અને ડાકોર પ્રોપર ખાતે ભક્તો મંદિરમાં શાંતિથી દર્શન કરી શકે તે રીતનું એક આયોજન કરવામાં આવતું હોય છે. આ આયોજનની અંદર જોવા જઈએ તો રસ્તા ઉપર આવતા યાત્રાળુઓ માટે પોલીસ સહાયતા કેન્દ્રો, મેડિકલ કેમ્પ અને જે અન્ય વિસામાઓ છે તે વ્યવસ્થાઓ ગોઠવવાનું કામ, તે સિવાય જે ભક્તો પદયાત્રા કરે છે તે લોકોને રસ્તામાં કોઈ અગવડ ન પડે તે માટે બંદોબસ્ત ગોઠવાય છે. અને મંદિર પરિસરની અંદર તેમજ મંદિર મંદિરની અંદર આવતા ભક્તોને ચેનલાઇઝ કરવા માટે પણ વ્યવસ્થા ગોઠવવામાં આવતી હોય છે. એક આમ જોવા જઈએ તો આ ફાગણી પૂનમ ઉત્સવની અંદર પાંચ દિવસની અંદર લગભગ પંદરથી સત્તર લાખ, અઢાર લાખ લોકો દર્શન કરવા આવતા હોય છે જુદા જુદા દિવસે. એમાં આજ રોજ એવું કહી શકાય કે સાડા પાંચથી છ લાખ ભક્તો અત્યાર સુધી આવી ચૂકેલા છે અને અત્યારે પણ ભક્તોનું આવવાનું સતત ચાલુ છે.
પોલીસ કેટલી પોલીસ જે છે અત્યારે આ આયોજનમાં બંદોબસ્તમાં રોકાઈ હશે?
સાતસો ઉપરાંત પોલીસના કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી, એસડીઆરએફના જવાનો, એસઆરપીના જવાનો, આ તમામ થઈને કુલ જોવા જઈએ તો લગભગ બાવીસોથી ઉપરાંત પોલીસ કર્મ સુરક્ષા કર્મચારીઓ કહી શકાય એ આ વ્યવસ્થામાં જોડાય છે. અને એની અંદર એવું કહેવાય કે બે શિફ્ટની અંદર રાઉન્ડ the clock પોલીસનો બંદોબસ્ત હોય છે, એટલે કે ચોવીસે ચોવીસ કલાક પોલીસ આ બંદોબસ્તમાં સતત કાર્યરત પાંચ દિવસ માટે રહે છે.
ચોક્કસથી પાંચ દિવસનો આ ફાગણી પૂનમનો મેળો હોય છે અને આ મેળામાં દૂર દૂરથી ભાવિક ભક્તો જ્યારે ડાકોર મંદિરમાં દર્શન કરવા માટે આવતા હોય છે ત્યારે મંદિરમાં આવતા ભક્તો શાંતિથી દર્શન કરી શકે, સાથે જ જે પગપાળા ભક્તો આવતા હોય છે એ પગપાળા ભક્તો પણ શાંતિથી દર્શન કરી શકે તે માટે જે છે એ આયોજન પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. સાથે જ આપણે જે અત્યારે જે છે મંદિર પરિસરમાં તમે જોઈ રહ્યા છો, અત્યારે રાજા રણછોડના દર્શન જે છે એ થઈ શકે છે અને ભક્તો પણ આરામથી આજે જ્યારે હોળીની પૂનમ છે, આજે આજે ભક્તો જે છે રાજા રણછોડના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. રંગોત્સવની વાત કરીએ તો ડાકોરમાં ફાગણી પૂનમે રંગોત્સવ આમલકી એકાદશીથી શરૂ થઈ જાય છે અને ભગવાનની સાથે જ્યારે ભક્તો આવે છે અને રંગો રંગો જ્યારે ઉછાળવામાં આવે છે ગુલાલ, ત્યારે અહીંયા આવતા ભક્તોને પણ એવું થતું હોય છે કે ભક્તો જાતે ભગવાનની સાથે હોળી રમ્યા છે. અત્યારે ડાકોરનો જે સમગ્ર માહોલ જે છે એ રાજા રણછોડના નાદથી ગુંજી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં અત્યારે જય રણછોડ માખણચોરના નાદથી આખું જે મંદિર પરિસર કહેવાય કે આખું ડાકોર ગામ જે છે, જે યાત્રાધામ ડાકોર છે તેનાથી ગુંજી રહ્યું છે. અત્યારે મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે, ભક્તો પણ અત્યારે દર્શન કરી રહ્યા છે, ત્યારે અત્યારે ભક્તોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હેતાલી શાહ, Gujarat Tak, ખેડા.